નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નવી દિલ્હી રેલવે સ્ટેશન પર Central Reserve Police Force C R P F અને દિલ્હી પોલીસ તહેનાત કરવામાં આવી છે. મહાકુંભ દરમિયાન વધતી ભીડને નિયંત્રિત કરવા માટે કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો છે. આ ઉપરાંત રેલવે છવ્વીસ ફેબ્રુઆરી સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી કાઉન્ટર પરથી પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, રેલવેએ ભવિષ્યમાં પીક સિઝન દરમિયાન નાસભાગ જેવી ઘટનાઓ ટાળવા માટે દેશના સાઠ મુખ્ય સ્ટેશનો પર હોલ્ડિંગ એરિયા બનાવવાની યોજના બનાવી છે. મહાકુંભ પછી બે હજાર સત્યાવીસમાં નાસિક અને હરિદ્વારમાં પણ અર્ધકુંભનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત બે હજાર અઠ્યાવીસમાં મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સિંહસ્થ મેળાનું પણ આયોજન થવાનું છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામોના બાર દિવસ પછી વીસ ફેબ્રુઆરીએ સાંજે ચાર કલાક ત્રીસ મિનિટ વાગ્યે નવા મુખ્યમંત્રી રામલીલા મેદાનમાં શપથ લેશે. જો કે ભાજપે હજુ સુધી મુખ્યમંત્રીનો ચહેરો નક્કી કર્યો નથી. ઓગણીસ ફેબ્રુઆરીએ પાર્ટીના ધારાસભ્ય દળની બેઠક બોલાવવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવશે. આઠમા પગાર પંચમાં સરકાર કેન્દ્રીય કર્મચારી સંગઠન જેસીએમ સ્ટાફ સાઇડની માંગને અમલમાં મૂકવા અંગે વિચારી રહી છે. સંગઠને લેવલ એકથી છ સુધીના પગાર ધોરણોને મર્જ કરવાની માંગણી કરી હતી અને આઠમા પગાર પંચમાં આ મર્જર માટે તૈયારી ચાલી રહી છે. જો સરકાર બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે તો પગાર તેત્રીસ હજાર થી વધીને પાસઠ હજાર થઈ શકે છે. સરકારના આ પ્રસ્તાવથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર પગાર વધારો અને કરિયર ગ્રોથનો લાભ મળશે. હાલમાં લેવલ એકના કર્મચારીઓનો માસિક પગાર રૂપિયા અઢાર હજાર છે, જ્યારે લેવલ બેના કર્મચારીઓને રૂપિયા ઓગણીસ હજાર નવસો મળે છે. જો આ લેવલ મર્જ થાય તો લેવલ એકના કર્મચારીઓનો પગાર વધશે. બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તેમનો નવો મૂળ પગાર રૂપિયા એકાવન હજાર ચારસો એંસી થઈ શકે છે. તે જ રીતે લેવલ ત્રણ અને ચારને મર્જ કરવાથી પગાર રૂપિયા બોતેર હજાર નવસો ત્રીસ સુધી પહોંચી શકે છે, જ્યારે લેવલ પાંચ અને છના મર્જરથી પગાર રૂપિયા એક લાખ એક હજાર બસો ચુમ્માલીસ સુધી વધવાની સંભાવના છે.